તો હેલો મિત્રો, કેમ છો? તો હું છું Rajesh Vaza અને સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, તો હું આજે આવી ગયો છું ગીરમાં. તો અહીં તમે જોઈ રહ્યા છો કેસર કેરી, મારી પાછળ તમે જોઈ રહ્યા છો. તમને બતાવું કેસર કેરી. જો મિત્રો, આ બગીચો કેસર કેરીનો છે આખો, અહીં જોઈ રહ્યા છો તમે. જો મિત્રો, કેરીઓ જ કેરી છે, કેટલી ખાવી કેટલી રહેવા દેવી. અહીંયા અમારા હર્ષદભાઈ અહીંયા આવી ગયા છે, જો કેરીને તોડી રહ્યા છે. અને અહીંયા જો આપણે હર્ષભાઈ અને બાજુમાં જો મિત, આપણે મિતભાઈ આવી ગયા છે અને કેરીઓ ખાવા માટે. તો તમે મિત્રો આવો કેરીઓ ખાવા માટે બગીચામાં.
ક્યાં મને કીધું
આપણે આ તમે લોકો બેઠા હતા ને ત્યાં જઈએ.
આ કરો અમે સૌથી વધારે.
ત્યાં બધી ખાઈ લીધી હુડાવે. હે.
હર્ષભાઈ, તમારું કહેવાનું શું છે?
તો શું તમારે કહેવાનું છે હર્ષભાઈ, કેરી ખાવા માટેના?
બધું ખાઈ જાય.
બધી ખાઈ જાય એ કારે? એ કારે કઈ ખવાય?
એ ભાઈને આપણે 3 લાખમાં દીધો ને, એ ભાઈએ 3 ને 37માં બીજાના પહોંચાડી દીધો બાબા.
ભાઈ હર્ષભાઈ શું લીધું? હા હા હા, ડિસ્ટર્બ કરે છે?
લિપસ્ટિક કરે છે.
ઓહો ઓહો. હાલો આપણે હર્ષદભાઈ આમ જાય છે આગળ, જાય નિરીક્ષણ કરી લઈએ બધી આંબાનું બગીચામાં.
વાંધો નહીં, વાંધો નહીં.
અપા ગીરની કેસર કેરી હો ભાઈ, કઈ ના ઘટે હવે ખાવામાં ને બહુ સ્વાદિષ્ટ આવે છે. તમે જોઈ રહ્યા છો. હજી તો વેડવાની બાકી છે, હવે એક બે દીમાં અહીંથી વેડશું. બોક્સ બોક્સ ભરીને પછી યાર્ડમાં જશે અહીંથી. અહીં તમે જોઈ રહ્યા છો મિત્રો, ત્યાં અલગ બગીચો છે, હજી તો બહુ આગળ છે.
આ બધું
આ બાજુ જરાક નાના આંબા આવી ગયા.
બે બે વર્ષ.
ઓલી બાજુ થોડાક મોટા હતા ને હજી તો આમાંય છે ક્યાં ને ક્યાં, તમે જોઈ રહ્યા છો. હવે એ બાજુ તો એટલી બધું કંઈ નથી, એટલે એ બાજુ આપણે જતા નથી, તો એ તમને બતાવી દઉં એકવાર.
આવી ગયા છે તો બતાવી દઈએ.
લુંબે ને ઝુંબે જ કેરીયું છે હો ભાઈ, કાંઈ ના ઘટે. કેસર અને કેસર બોલાય, કેસર કેરી. આપણે હર્ષદભાઈને અત્યારે ઉનાળાનું વેકેશન પડી ગયું છે, તો હું હર્ષભાઈ અને હર્ષદભાઈ અમે ત્રણેય જોડે અહીંયા સાથે આવી ગયા અને પાછળ અમારી પાછળ છે મિતભાઈ, એ પણ ફોનમાં બિઝી છે વાત કરવામાં. તો ચાલો તમને હજી અહીંયા બાજુમાં હજી ઘણી કેરીઓ છે, જો. ભાઈ કેરી ખાઈ રહ્યા છે. હા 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 હા, કેક છે હર્ષભાઈ, મીઠી છે? જરાક કહું તો ખરા. ધીમે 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 ધીમે. તો હેલો મિત્રો, તો તમને વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Rajesh Vaza 705ને સબસ્ક્રાઈબ કરી નાખજો.